તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હાજી સર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પેલા તો તમને કોંગ્રેચ્યુલેશન કે તમે જાતે કામ કરતા શીખી ગયા.
Thank you, thank you સાહેબ. ઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમારે લીધે અમે જાતે કરવા શીખી ગયા.
સરસ સરસ. હાલો બોલો, આજે શું પ્રશ્ન છે?
એટલે સર, આમાં મારી જમીન છે એ પ્રમાણે જ મપાવી હતી.
હમ હમ
તો આપણે મારા 7 નંબરમાં 0.63 તમને મેં મોકલ્યું છે.
હમ હા હા હા.
અને માપણીમાં કંઈક 0.65 .84 સેન્ટીમીટર એમ બતાવે.
હમ એટલે તમારા કબજામાં એટલી જમીન ઓછી છે એમ બતાવે છે કે તમે, હા, તમારી જમીન બાજુમાં દબાઈ છે એવું બતાવે છે.
ઓછી છે ને?
હા.
એટલે આમાં તો સર તમે જોયું ને, 0.63.02 છે.
હા, જોયું. હમ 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 63 ગુઠા છે એ.
અને શું કયો?
63 ગુઠા કહેવાય, 63 ગુઠા.
હા, અને આમાં મારે માપણી કરાવી એમાં 65 ગુઠા છે.
એટલે બે ગુઠા છે ને એ ફરક છે. એટલી જમીન દબાણ છે, તમારામાં કોઈનું નીકળે છે.
હા હા.
ભલે રહ્યું, એમાં કઈ ઉપાધિ કરવાની જરૂર નથી. કદાચ બે ગુઠા ઓછી હોય કે બે ગુઠા વધારે હોય.
ઠીક. હા હા હા.
હા, બોલ.
એટલે એકચ્યુઅલી મારી પાસે એટલી મેં મપાવી નહીં, પણ આજુબાજુ વાળા એ દબાવેલી છે. અત્યારે એનો વપરાશ હું નથી કરી શકતી.
હમ કાંઈ વાંધો નહીં, એટલા પૂરતું કશું કરવાનું થતું નથી. પ્રશ્ન કાંઈ હોય તો પૂછો.
હા, બીજું આ એ લોકો એમ કીધું કે ટીપણ પ્રમાણે આમાં એમ લખ્યું છે.
હમ હમ
તો એ ટીપણ તો અમને આપતા નથી કે ટીપણ તો અહીં છે નહીં, તો એ કઈ રીતને?
ટીપણ ગાયકવાડીમાં ટીપણ છે નહીં.
સર, એના માટે મારે શું કરવાનું ક્યાં?
કંઈ નહીં કરવાનું, રેકોર્ડ જ અવેલેબલ નથી તો કશું કરવાનું થતું નથી. તમને લેખિતમાં આપી દીધું એમને.
હા હા હા.
તમે ડીએલઆરમાં અરજી કરી હતી ને?
હા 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 સર, હાજી સર.
આની પહેલા આપણે વાત થઈ હતી કે ગાયકવાડીમાં ટીપણ નીકળતા નથી, તો એ લોકો પાસે ડેટા હોય, ડેટાના આધારે એને માપણી કરી દીધી છે.
હા હા.
એટલે
પછી સર, એ લોકો માપવા આવ્યા ત્યારે મેં ખાંભાઈ બતાવ્યા હતા, તો આમાં એમ લખેલું છે કે જૂના હદ નિશાન આવેલ ન હોય.
એ બની શકે કે જૂના હદ નિશાની ધ્યાનમાં ન લે, કારણ કે એનું શંકુ એટલે એના રેકર્ડમાં જે હોય રેકર્ડ પ્રમાણે માપણી કરી જાય.
હા
તમારે ત્યાં તો હજી જૂના ખૂટા છે, બાકી 75% 80% જગ્યાએ અમારે રાજકોટમાં ક્યાંય ખૂટા હોતા જ નથી.
હા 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 હા.
હમ
તો હવે આનું આ ફાઈનલ જ રાખવું કે પાછું કરાવવું પડશે, કેમ કે?
હા, ના ના, કાંઈ ફરીવાર કરવાની કાંઈ જરૂર નથી, આજ ફાઇનલ ગણાય. હા
હા, એટલે આપડા આમાં 7 બાર કરતા વધારે છે જમીન એમ કયો ને તમે.
હા, એટલી થોડી વધારે છે, ભલે રે, એમાં કઈ આપણા નામે ચડી જશે નહીં.
એટલે એમાં 0.2 કઈક ગુઠા છે ને, એ મારા કાકાજી સસરા પાસેથી અમે વેચાતી લીધી હતી.
હમ
એનું મારી પાસે કાગળ લેખિત 500 રૂપિયાના સ્ટેમ્પ ઉપર બધું લખાણ છે.
તો એને આમાં ચડાવી દેવાય ને, એને 7 નંબરમાં ચડાવી દેવી જોઈએ.
હે?
તો લાંબી વિધિ છે, બે ગુઠા અમે તમે બે ગુઠાથી જાજા પૈસા ખર્ચાઈ જશો.
એ જમીન ટુકડા ધારા નીચે ગઈ કહેવાય.
હા
એને તમારે આમાં ચડાવવા માટે અરજી કરવી પડે, એટલે પહેલા ટુકડા ધારા નીચે કેસ દાખલ થાય, ત્યાર પછી ટુકડા જે છે એનું વિલીનીકરણ આમાં કરવું પડે, એટલે એકત્રીકરણ કર્યું કહેવાય.
હા
એકત્રીકરણની વિધિ થાય ત્યારે એ બે ગુઠા ટુકડાની જગ્યા આમાં તમને ભળી શકે.
હા હા.
એ ખર્ચાળ છે થોડી પ્રક્રિયા.
એટલે એ તો જે તે સમયે મારા હસબન્ડ હતા ને ત્યારે 1997માં લીધી હતી લોકો પાસેથી.
હમ. હાજી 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 હાજી.
એટલે એ કાગળ બધા મેં જોયા ને તો કદાચ મેં આ વધારે છે સર, સોરી, તો ઈ ચડાવી નહીં હોય કે એવું હશે કે આના માટે મારે કોની તો
પણ ખેડૂત, હા હા હા, એટલે રેવન્યુમાં ન ચડી હોય, રેવન્યુમાં ચડી નથી, એ ટુકડા ધારા નીચે ગઈ હોય એટલે.
હા. તો આના
એટલે જો કેસ ચલાવવો હોય પણ એ ખર્ચાળ થશે એમ મેં તમને કીધું. જાતે કરશો તો 10,000માં થઈ જશે, કોઈને કામ આપશો તો લાખ, 1.5 લાખ, 2 લાખ, આની કઈ કોઈ એમઆરપી તો હોતી નથી.
હા હા. હા સર.
હમ.
તો આની પ્રોસેસ કઈ રીતના કરવાની મારે?
પ્રોસેસ તો મેં તમને કીધી કે જમીનના 7 નંબર કઢાવી લો, એ ટુકડાની નોંધની નકલ નીકળશે, એ દસ્તાવેજની નકલ હોય એ બધું સાથે રજૂ કરી અને ટુકડા ધારા નીચે એકત્રીકરણ કરાવવા માટે તમારે અરજી કરવી પડે.
હા
પછી એકત્રીકરણનો કેસ ચાલે, એમાં બંનેની માપણી શીટ આવે અને શેઢાપાળા તો મળે જ છે, તમારામાં જગ્યા છે એટલે એકત્રીકરણનો કેસ ચાલ્યા પછી તમારામાં ભળે એટલે નવો સર્વે નંબર તમને એક પાડી દે.
હા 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 હા
એ વિધિ લાંબી અને ખર્ચાળ છે, તમે નહીં કરી શકો, તમારે કોઈને કામ આપવું પડશે.
હા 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 હા
હા, ભલે.
હા હા, એટલે કોઈ પણ.